ધોરણ1અને 2 માટે નવી શિક્ષણ નીતિ આધારિત તાલુકા કક્ષાનો ત્રિદિવસીય તાલીમ વર્ગ પરીયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો. વિદ્યા મંદિરમાં નિષ્ઠાપૂર્વક બાળવંદના કરતા શિક્ષકો પર કુદરતના ચાર હાથ હોય છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જયેશ પટેલ. શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષથી ધોરણ1અને ધોરણ 2માં નવી શિક્ષણ નીતિ અને એનસીએફ, એસસીએફ આધારે નવા અધ્યયન સંપુટ તૈયાર કરવામાં આવેલ છે. આ અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રીથી ધોરણ1અને 2ના શિક્ષકો તથા સીઆરસી કોઓર્ડિનેટર્સ માહિતગાર થાય તે હેતુસર બ્લોક રિસર્ચ સેન્ટર ઓલપાડ દ્વારા અત્રેની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પરીયા પ્રાથમિક શાળા ખાતે ત્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અને સમગ્ર શિક્ષા સુરત માર્ગદર્શિત આ તાલીમ વર્ગમાં સમગ્ર તાલુકામાંથી કુલ 125 જેટલા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિદિવસીય તાલીમ વર્ગમાં એનસીએફ, એસસીએફ, અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા, કાર્યપ્રણાલી, અધ્યયન સંપુટ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી, શનિવાર રમે તેની રમત વગેરે મુદ્દાઓ પર ગહન ચર્ચા કરવામાં આવી હતી. આ તકે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જયેશભાઈ પટેલે ઉપસ્થિત રહીને તાલીમાર્થીઓ સમક્ષ ઉમદા દ્રષ્ટાંત રજૂ કરીને વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે સમગ્ર શિક્ષકોને બાળકોના બીજા માવતરની ઉપમા આપી હતી. સદર તાલીમમાં ઈલા મહિડા, આશા ગોપાણી, હેમાલી પટેલ, રેશમા પટેલ, દીપ્તિ મૈસુરિયા, પ્રવીણા મોડકર, ધર્મિષ્ઠા ભાટિયા, કિમ્પલ પટેલ તથા સૂર્યકાંત પટેલે તજજ્ઞ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. તાલીમના અંતિમ દિવસે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે તાલીમાર્થીઓના પ્રતિભાવને અનુલક્ષી સંવાદ સાધી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તાલીમ વર્ગને સફળ બનાવવા સ્થાનિક શાળાના આચાર્ય હર્ષદ પંચાલ તથા સ્ટાફગણ સહિત સાંધિયેરના સીઆરસી કોઓર્ડિનેટર્સ તેજસ નવસારીવાલા તથા ઓલપાડના સીઆરસી કોઓર્ડિનેટર હર્ષદ ચૌહાણે ભારે જહેમત ઉઠાવી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે અખબારી યાદીમાં જણાવેલ.
એક બધા લોકો કંટાળી ગયા અને આજુબાજુ એકબીજા સાથે વાતો કરવા લાગ્યા કે હવે અમે શું કરીએ? એક દિવસ એક વાંસળી વાળો આવ્યો, જરાક જેટલી દાઢી વાળો, લાંબા લાંબા વાળ વાળો, લાલ.